સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કાપોદ્રા પોલીસ મથકની હદમાંથી લાખો રૂપિયાના વિદેશી દારૂ સહિતના મુદ્દામાલ સાથે બેને ઝડપી પાડ્યા હતા. ત્યારે કુખ્યાત બુટલેગર ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તે બુટલેગરોના પુણા પોલીસ મથકની હદમાં આવેલા દારૂના અડ્ડા પર દરોડા પાડી ત્યાંથી પોલીસે દારૂ અને ટેમ્પા સહિતની મત્તા પણ કબજે કરી હતી. સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દારૂના અડ્ડા પર દરોડા પાડી રહી છે, ત્યારે ફરી કાપોદ્રા પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. કાપોદ્રા પોલીસ મથકની હદમાં આવેલા બાલમુકુંદ સોસાયટી અને મારુતિનંદન સોસાયટી વચ્ચે આવેલા રમેશ પટેલના તબેલાની જગ્યામાં દારૂનો જથ્થો હોવાની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળી હતી. જે માહિતીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ત્યાં દરોડા પાડતા ત્યાંથી 33,10,000થી વધુની કિંમતનો મસમોટો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો રાખવા મકાન ભાડે આપનાર પાસોદરા હોમ ટાઉનશીપ વિભાગ 5માં રહેતા હર્ષદ ભરત બાબુ આંબલિયા પટેલ અને દારૂ વેચનાર કામરેજના કડોદરા ખાતે આવેલા વરિયાવી શેરીમાં રહેતા નીતિન ગુલાબ ઈડારિયા કોળીને ઝડપી પાડ્યા હતા. સાથે દારૂ સાથે રોકડા રૂપિયા તેમજ મોબાઈલ ફોન મળી 33,26,000થી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. જે દારૂનો જથ્થો મોકલનારા દમણના બુટલેગર કૈલાસ બિહારી અને દારૂનો જથ્થો સુરતમાં મંગાવનાર કડોદરાના બુટલેગર મનીષ વ્યાસને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ કાપોદ્રા પોલીસે હાથ ધરી હતી. તો બીજી તરફ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બુટલેગરોના પુણા પોલીસ મથકની હદમાં પુણા ગામ કલ્યાણનગર સોસાયટી સામે આવેલા પારેખ પાર્ક સોસાયટીના દારૂના અડ્ડા પર પણ દરોડા પાડી તેથી 4,28,000થી વધુનો દારૂનો જથ્થો, ટેમ્પો તથા મોબાઈલ ફોન સહિત 5,84,000થી વધુની મત્તા કબજે કરી છે. Bureau report, G 24 news.